હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu Gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું કાઠિયાવાડી રીતે અને દેશી રીતે દહીંવાળું મઠનું શાક. તો મઠના શાકમાં જો મેં આ અઢીસોથી થોડાક ઓછા છે મઠ લીધા છે અને મેં રાતે પલાળી દીધા હતા, પલાળેલા જ મઠ લીધા છે. પછી એ શાક જ બનાવવા માટે મેં મસાલો લીધેલો છે. પછી લસણ છે અને એક મરચું નાખવાનું છે અને આ દહીં છે. જો તમારે છાશ લેવી હોય તો છાશ ચાલે. અને આ વઘાર માટે લીમડો છે અને આ કોથમીર છે. તો પહેલાં તો આપણે પીસી લેવાનું છે લસણ અને આ એક મરચું. જો તમારે કટકી કરીને લેવું હોય તો કટકી કરાય, પણ પીસી લ્યો તો વધારે સ્વાદ આવે. જો આપણે પીસાઈ ગયું છે. હવે આપણે લાલ ચટણી બનાવવાની છે, એટલે લાલ મરચું એમાં એડ કરી દેવાનું છે અને પછી હલાઈ લઈએ. હવે આપણે કુકરમાં જ બનાવવાનું છે એટલે એક કે બે સીટીમાં તૈયાર થઈ જાય, કેમ કે પલાળેલા છે ને એટલે વાર નહીં લાગે. એટલે વધારે સીટી નહીં કરવાની, નહીંતર વધારે બફાઈ જાય. મઠ મગનું શાક એ અઠવાડિયામાં તમારે બે વાર તો બનાવવું જ જોઈએ, કેમ કે એમાં પ્રોટીન ભરપૂર પ્રમાણમાં હોય અને આપણે પાછું છાશમાં કે દહીંમાં બનાવવાનું છે એટલે વિટામિન સી પણ મળી જાય. અને તમે ખાવ ને રોટલા સાથે તો બહુ સરસ લાગે. તેલ આવી જાય પછી એમાં રાઈ નાખવાની છે. હવે આપણે તેલ આવી ગયું છે, એમાં નાખી દઈએ રાઈ. જીરું નાખવું હોય તો પણ નાખી શકાય તમારે. અત્યારે ગેસની ફ્લેમ તમારે થોડી ધીમી કરી નાખવાની. અને અડધી ચમચી હિંગ નાખું છું અને એક ચમચી હળદર. આ લીમડો લીધેલો છે, હવે આપણે નાખી દેવાના છે મઠ.
બધા કઠોળ તમારે ખવાય, ચણાનું, મઠ, મગ, વાલ, ચોળી. જો હળદર તો આપણે નાખી દીધી. આપણે મીઠું એડ કરવાનું છે, સ્વાદ મુજબ લેવાનું છે, અને ધાણા જીરું. જો આજે આપણે દહીંવાળું મસ્તનું મઠનું શાક આપણે બનાવવાના છીએ. હજી આવનારા સમયમાં આપણે બધા કઠોળનું શાક બનાવવાની છું, એટલે એની રેસીપી તમને ટૂંક સમયમાં જોવા મળશે. જો વ્યવસ્થિત ચડી ગયું પછી આપણે લેવાનું છે લાલ મરચાંની ચટણી. આજે આપણે દેશી ખાણું જ બનાવવાનું છે. રોટલો, મઠનું શાક, સાથે ડુંગળીનો સલાડ. લાલ મરચું તમારે જેટલું તીખું ખાવું એટલું નાખી શકાય. આમાં મેં લીલું મરચું એક લીધું છે. લીલું મરચું તમારે ખાસ નાખવાનું, એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું આ બધું, અને પછી આને બે મિનિટ સુધી ચડવા દેવાનું, એટલે આ બધો મસાલો છે એ ચડી જાય. જો બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે દહીં લેવાનું છે, એટલે ખાટું મીઠું થાય એટલે આપણે ચપટી થોડીક ખાંડ લીધી છે. તમારે ગોળ નાખવો હોય તો ગોળે નાખી શકાય. છાશ લેવી હોય તો છાશે લઈ શકો, પણ અત્યારે મારી પાસે દહીં છે એટલે હું દહીં લઉં છું. છાશ કે દહીંવાળું આ તમે મગનું મઠનું શાક કરો તો બહુ સરસ લાગે છે. પછી આમાં તમારે પાણી નાખવાની જરૂર રહેતી નથી, બસ એક જ કે બે સીટી કરવાની, નહીંતર પછી મઠ છે એ વધારે બફાઈ જાહે. અને ઉપર આપણે કોથમીર એડ કરી દેવાની છે. જો દહીંવાળું મઠનું શાક જો એકથી બે સીટીમાં તૈયાર થઈ જશે. કુકર કરી દઈએ હવે બંધ આપણે. ત્યાં સુધીમાં આપણે મરચાં શેકી લેવાના છે. શેકેલા મરચાં સાથે ખાવ તો બહુ મજા આવે. મરચાં આપણે શેકી લેવાના છે.
મરચાં આપણા હવે શેકાઈ ગયા છે. હવે આપણે ડુંગળીનો સલાડ કરી નાખીએ તૈયાર. હવે આપણે ઉપર નાખી દઈએ લીંબુ. થોડોક મસાલાવાળો સલાડ કરવાનો. તો આપણે મસાલાવાળી dungli તૈયાર થઈ ગઈ છે. આમાં થોડુંક મરચું, હળદર, મીઠું અને લીંબુ. હવે આપણે છાશની તૈયારી કરી લીધી. હવે એમાં થોડોક નાખવાનો છે આપણે છાશનો મસાલો. હવે જો આપણે સલાડ તૈયાર થઈ ગયું. હવે શાક એ ચડી ગયું છે. જો કેટલું રસાદાર શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે કાઢી લઈએ. જો આપણે કાઠિયાવાડી ગુજરાતી ખાણું તૈયાર થઈ ગયું છે. જો મઠનું રસાદાર દહીંવાળું શાક, પછી સાથે સલાડ, મરચાં, મસાલાવાળી છાશ અને રોટલો. મઠનું શાક તમે રોટલા હારે ખાઓ તો ટેસ્ટ બહુ સરસ આવે છે. કાઠિયાવાડા ખાણાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી નવી રેસીપી જોવા મળશે. તો મહાદેવ.